તો આ તરફ હર હર મહાદેવના નાદથી બોટાદના પણ શિવાલયો ગુંજી ઉઠ્યા છે. 250 વર્ષ જૂના પૌરાણિક વૈજનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના પહેલા દિવસે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. મહત્વનું છે કે આ મંદિરમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવ એક સાથે બિરાજે છે. તેથી આ પવિત્ર સ્થાન આસ્થાનું મુખ્ય કેન્દ્ર પણ છે.
કરું છું. સવારે 3 વાગ્યાથી સવારની વહેલી સંધ્યા પૂજન કરું છું. અહીંયા સવારે આરતીમાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટે છે. અહીંયા
વૈદ્યનાથ મહાદેવની સૌ શિવ ભક્તો પર અસીમ કૃપા રહે. આખા શ્રાવણ મહિનામાં અહીંયા શિવાલય મંદિરે જુદા જુદા કાર્યક્રમો થાય છે. સાંજે રાતના પાઠશાળા ચાલે છે, સાંજે શિવ સ્તોત્રમ થાય છે, બહેનો સત્સંગ મંડળ ચાલે છે અને 250
શિવના મંદિરે લગભગ 25 વર્ષથી નિયમિત રોજ સવારે દાદાના દર્શન કરવા આવું છું. દાદાને બીલીપત્ર અને જળ ચડાવી અને દાદાની પૂજા કરી પછી જ કામકાજ કરું છું.
આ વૈજનાથ મહાદેવ મંદિર ઘણું જૂનું પુરાણું મંદિર છે. આ મહાદેવના મંદિર અંદર શ્રાવણ માસ દરમિયાન સવાર સાંજ દીપમાળ થાય છે, સાંજે આરતી થાય છે, પાઠશાળામાં આવે.
આજથી 250 275 વર્ષ પહેલા બોટાદના બ્રાહ્મણો કાશી જઈ અને પગપાળા ત્રણ લિંગ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના સ્વરૂપમાં ત્રણ શિવલિંગ લઈ અને અહીંયા પધરાવેલી.